DNTV, a leading local news channel of Vadodara.
જૈનોમાં દેરાસરની ધજા ફરકાવવાના કાર્યને પુણ્યાનુબંધી પુણ્ય ગણવામાં આવે છે, ત્યારે આજે અગિયારસના દિવસે ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જૈનોમાં દેરાસરની ધજા ફરકાવવાના કાર્યને પુણ્યાનુબંધી પુણ્ય ગણવામાં આવે છે, ત્યારે માગસર વદ અગિયારસના દિવસે રત્નત્રયીના ટ્રસ્ટીઓ દ્વારા ધજાની સાલગીરીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જૈન અગ્રણી તથા લફણી તીર્થના કૌશિકભાઈ શાહ છોટાઉદેપુરવાળાએ જણાવ્યું કે દેશની નદીઓના પવિત્ર જળ તથા વિશેષ સંબંધિત દ્રવ્યો તથા ઔષધિઓ લાવીને વિશિષ્ટ અભિષેક કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માટે વલ્લભસૂરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવંતી પ્રવર્તક વિનોદ વિજયજી, ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા અરિહંત વિજયજી ઉગ્ર વિહાર કરી લફણી તીર્થમાં પહોંચ્યા હતા એમ મનોજ કોચર તથા રાજેન્દ્ર બાગરેચાએ જણાવ્યું હતું. દરમિયાનમાં આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં ઇન્દ્ર પ્રદેશના જાણીતા સંગીતકાર ખાસ મંડળી સાથે મિતુલ બારિયા પધાર્યા હતા અને સ્તવનોની રમઝટ બોલાવી હતી તથા વિધિકાર રમેશભાઈ બારિયા જૈને વિધિ વિધાન સાથે પરમાત્માની પૂજા સંગીતના સથવારે ભણાવી હતી. દરમિયાનમાં અરિહંત વિજયજીએ જણાવ્યું હતું કે 18 અભિષેક તથા 17 ભેદી પૂજાના અંતે શાંતિ કળશનું વિધિ વિધાન કરવામાં આવ્યું હતું અને 18 અભિષેકમાં ઉપાધ્યાય અનંતચંદ્ર વિજયજી તથા વિનોદ વિજયજી મહારાજે વિશિષ્ટ મુદ્રાના દર્શન પ્રભુજીને કરાવ્યા હતા તથા ધજાની સુગંધિત વાસક્ષેપ સાધ્વીજી પુણ્ય કલાશ્રીજી, સૌમ્ય કલાશ્રીજી, કુમુદ કલાશ્રીજી, કાવ્ય કલાશ્રીજી મહારાજે કર્યો હતો એમ લફણી તીર્થના પૂજારી અમિત બારિયાએ જણાવ્યું હતું.
મહાત્મા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનની શાલગીરી બનાવવામાં આવી. પરમાત્માને અહીંયા સ્થાપિત થયા બાદ, પ્રતિષ્ઠા થયા બાદ આજે 15મી સાલગીરી નિમિત્તે આજે ધજા ચડાવવામાં આવી. બધા જ ભાવુકો અહીંયા આવીને પરમાત્માની ભક્તિ રૂપે ધૂમધામથી 18 અભિષેક એટલે મિની અંજન સલાકા કહેવામાં આવે છે, જે 12 મહિનાની અંદર કદાચ આસાતના થઈ જતી હોય છે, તો એને નિર્મળ કરાવવા માટે, નિર્મળ બનાવવા માટે પરમાત્માને ક્યાં પણ આપણે આપણા દ્વારા 84 આસાતના હોય છે, ક્યાં પણ પરમાત્માને આસાતના થઈ ગયું હોય તો એને અભિષેકને પ્રાયશ્ચિત રૂપે આ અભિષેક નિર્મળ થવા માટે ક્યાં પણ અશુદ્ધિ થઈ ગઈ હોય તો એને શુદ્ધિકરણ કરવામાં આવે છે. તો આજે આ 12 મહિનાની અંદર 17 ભેદી પૂજાની અંદર ધૂમધામથી ભણાવવામાં આવી. સાથ સાથ આપ લોગ દીપકભાઈ પ્રોફેસર અને મનોજભાઈ કોચર અને રાજુભાઈ અને પંડિતવર્ય
કૌશિકભાઈ.
અને આ સાથે સાથે કૌશિકભાઈ આદિ બધા જ આવીને, ભાવુક આત્માઓ આવીને, બધા જ સાથે મળીને, સાધુ સાધ્વી શ્રાવક શ્રાવિકા રૂપે મળીને પરમાત્માની ધૂમધામથી પરમાત્માની આ પુણ્યતિથિ, સ્વર્ગ આપણે વર્ષગાંઠ પરમાત્માની મનાઈ, ધજા ચડાવવામાં આવી. પરમાત્માની ધજા ફરકે એટલે સાક્ષાત પરમાત્માના દર્શન થાય. ત્યારે સાથે સાથે પરમાત્મા જ્યારે ધજાની બાજુમાં ઘંટડી ધડકતી હોય છે, ત્યારે એ ચાર ચાર કસા ક્રોધ, માન, માયા, લોભ રૂપી ચાર પરમાત્મા કેવા છે? તો ક્રોધ, માન, માયા, લોભ ને હટ રહિત પરમાત્મા છે. અને આપણે ક્રોધ રહિત છે બધે, આપણામાં બધું સમાયેલું છે, પણ ક્રોધ છે, માન છે, માયા છે, બધું જ છે, પણ પરમાત્મા ક્રોધ, માન, માયા, લોભ રહિત છે. તો સાથે સાથે આસપાસમાં રહેવાવાળાઓને સાથે સાથે ઘંટડી રાખે, ચાર ઘંટડી રાખવામાં આવેલી છે, એટલે કસાયોને પણ વિરામ આપી દીધો પરમાત્મા. એવા પરમાત્મા આસપાસમાં ઘંટડી વાગે, આસપાસમાં ઘંટડી પરમાત્માને સંભળાય તો તમને વારંવાર પારસનાથ દાદા યાદ આવે, શંખેશ્વર દાદા યાદ આવે, પરમાત્માનું મંદિર યાદ આવે. સદા સોતા સોતા પણ આસપાસમાં રહેતા હોય, તમે જઈ ન શકતા હોય, તમારી ઉંમર થઈ ગઈ, તો પણ પરમાત્માની ઘંટડી વાગે, પરમાત્માની ધજા તમે જુઓ તો સાક્ષાત પરમાત્માના દર્શન કર્યા. આવો લાવો પરમાત્માનો આપણને મળે છે. આવી વિશેષતા ધજાની અંદર સમાયેલી છે.
બોલો જીન શાસન દેવ કી જય.